સૌના રે પ્રાણ અમે ઋણી તમારા છીએ, હે ગુરુરાજ, હે ગુરુરાજ, હે ગુરુરાજ.
વાહ, સરસ સરસ. હા, હજી હજી થોડીક લાઇટ આપ અહીંયા.
Okay sir.
હા હા હા, બરાબર. હા, અને મુન્ના.
હા સર.
આ પેલી ખુરશી ત્યાંથી લઈ લે.
Okay sir.
અને જોજે, આ જ્યારે ચાલુ થાય ને ત્યારે બેકસ્ટેજમાં અવાજ નહીં જોઈએ મને, હા ને?
Okay sir.
બધા શાંતિ રાખો. હા, આ શોભિત કેમ નથી આવ્યો હજી?
Shut up! હવે એક પણ શબ્દ બોલતી નહીં. દર વખતે અમારે જ કોમ્પ્રોમાઇઝ કરવાનું. હવે મારી ડિક્શનરીમાંથી માફી શબ્દ ભૂસાઈ ગયો છે. તું જ સમજતી નથી, તારા મા બાપે સમજતા નથી. અરે જા જા જા, જવું હોય ને તો જતી રહે તારા બા પિતાના ઘેર. સોરી સોરી સોરી, જરા પર્સનલ મેટર હતું. હા, યસ ડિરેક્ટર સાહેબ, લાવો મારી સ્ક્રિપ્ટ, હું વાંચી લઉં છું.
શ્યોર. આ રિયલ સ્ટોરીનો પ્લોટ હું તને ટૂંકમાં કહી દઉં. તું એનું મેઇન કેરેક્ટર છે, ઠીક છે?
Real story? વાહ. હા હા, ટેલ મી, કોને?
વાત છે કાઠિયાવાડના ભાવનગર જિલ્લાના ગોકુળિયા ગામ રામપુરની. વર્ષ છે 1983. લગભગ 10,000ની વસ્તીવાળું આ ગામ. ગોકુળિયા ગામ રામપુરમાં કંસ વૃત્તિએ પ્રવેશ કર્યો અને ઝઘડા શરૂ થયા. કેળવણી મંડળ ટ્રસ્ટ દ્વારા ચાલતી ગામની સ્કૂલમાં આચાર્ય તરીકે નોકરી કરે કનુભાઈ. આ સ્કૂલનું ખાતમુહૂર્ત સંત વિભૂતિ કરેલું.
Is it? What a controversy! વિશ્વ વિખ્યાત આવા સામાન્ય ગામની સ્કૂલની ખાતવિધિ પણ કરી શકે?
હા હા, આ સ્કૂલના પ્રિન્સિપલ કનુભાઈ ઉપર ગામના અમુક લોકોને શંકા ગઈ કે તેઓ રૂપિયાની લેવડ દેવડમાં આઘું પાછું કરે છે. આ મુદ્દે ગામમાં વસતા એક જ્ઞાતિના ભાઈઓ અને કનુભાઈ વચ્ચે નાની મોટી બોલાબોલી થતી.
ઓ, કનુભાઈએ એવું કરેલું?
તેઓ તો સંગી હતા, એટલે આ બાબતે તો શંકાને સ્થાન નથી કે તેઓ આવું કરે.
તો પછી એ જ્ઞાતિના લોકોએ વિરોધ શમાવી દેવો જોઈતો હતો ને?
આગળની સ્ટોરી તો સાંભળ. તું કહે છે એમ અમુક સજ્જનોએ સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ નિષ્ફળ. ઝઘડો ઉગ્ર થતો ગયો. આ ઝઘડાનું પરિણામ આવ્યું.
હું કહું એના કરતાં ચાલ ને દ્રશ્યની પ્રેક્ટિસ જ જોઈ લઈએ. ચાલ, સમય છે રાતનો 8 વાગ્યાનો અને આ આખી સ્ટોરી જે ઘટનાના આધારે બની છે એ છે કરમશીભાઈ. આ સીન પૂરો થાય એના પછી તારો સીન આવશે. Okay?
Oh yes, I am ready.
Lights off. Vishal ready?
Yes sir, we are ready.
Umang તૈયાર છે ને?
Yes sir.
All crew members all ready?
Yes sir, we all are ready.
Okay, 3, 2, 1, lights on.
હા, જમવાનું તો બહુ સારું બનાવ્યું છે ને. હે, હાલો ત્યારે મહારાજને પ્રાર્થના કરી લઈએ પેલા. એ કહું છું, સાંભળો છો? આજ તો આ રીંગણાનો ઓળો, આ હા હા, જમાવટ છે હો. આ સ્વામી તમે ને તો રાજી થઈ જાય એવો છે હો. હે, હું કીધું? હા હો, એટલે એમના હારું ન્યા જઈને ઓળો બનાવવો છે અને જમાડવા છે મારા જીવન પ્રાણ સ્વામી.
બહાર નીકળ. એ આજે તો જો આ કન્યાને મારી જ નાખવો છે. એ દરવાજો ખોલ.
એટલે હું થયું? એ હસુનીમાં સાંભળ્યું? આ અવાજ હાનો છે? નક્કી પેલા લોકો મારા ભાઈબંધ કનુને મારવા આવ્યા લાગે છે. હે મહારાજ, હે સ્વામી, રક્ષા કરજો. અરે ના ના, આ પાણી પીવા રહું ને તો મારા ભાઈબંધને પેલા લોકો પતાવી દે. હમણાં પાણી પાણી કાંઈ નહીં હો, પેલા મને કનુ પાસે જવા દે. એ એલ્યા કોણ છે? હે એલ્યા, કોની માએ હવા શેર હૂંઠ ખાધી છે? આવી જાઓ મારી સામે. એ ભાગો છો ક્યાં? હે, આજે તો મારે એક એક ની ખબર લેવી છે. ભાઈરો કહું છું, ગયા મારા બેટા. આજે હાથમાં આવ્યા હોત ને તો એક એક ને ભોંય ચાટતા કરી દીધા હોત.
એ કરમશી, કરમશી,
એટલે આ કન્યા, આ બધું શું છે? હે,
ક્યાં ગયા હંધાય? હા, ક્યાં ગયા?
અરે વિયા ગયા હંધાય.
હાશ હાશ.
અને કન્યા, હું બેઠો છું તું ગભરાય છે ભલા માણસ.
કરમશી, એ લોકો મને હકના દાડા નહીં જોવા દે.
અરે કન્યા, હું વાત કરે છે તું? હે, અરે આ સ્વામી જોડે છે, હું તારી પડખે છું, પછી તને હેની ચિંતા છે?
આજે તો આ પાર કે પેલે પાર.
થેલો ખોલ કાયર.
મરદ હોય તો બહાર નીકળ કન્યા.
આજે નહીં છોડું તને, આજે કોઈ ન બચાવી શકે તને.
એ કરમશી, સાંભળ સાંભળ, એ કાળમુખા પાછા ક્યાં આવી ગયા? હવે હું થાય કરમશી? હવે હું થાય?
અરે હું ગભરાય છે કન્યા, હે? મારા સ્વામી બેઠા છે માથે.
અરે પણ કરમશી, એ લોકો ઝાઝા છે અને એ લોકોને વાંધો મારી હારે છે. તું ના હકનો હું કામ વસે પડે છે ભાઈ? પણ
એટલે આ ભલા માણસ, સત્સંગીનો પક્ષ રાખવાની વાત મહારાજે વચનામૃતમાં કરી છે ને?
હા હા ભઈલા, હા કરી તો છે.
બસ ત્યારે એમાં હું જાજો વિચાર કરવાનો.
અરે અરે એ કરમશી સાંભળ, અરે સાંભળ પણ.
એ એલ્યા, કોણ છે? હે
એ ભાગ, એ ઓલા એ ક્યાં છો?
આવી જાઓ મારી સામે.
એ કન્યાને આપણે પછી પકડશું, પેલા ભાગો.
ભાગી ગયા મારા બેટા પાછા.
પારકી પંચાતનું ફળ. હે? હલો, નીકળો અમદાવાદથી.
ઓ મહારાજ, ઓ સ્વામી, હા સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
કરમશી, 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 આ તને હું થઈ ગયો કરમશી? અરે ભઈલા, આ લોકોને વાંધો મારી હારે હતો અને તું કરમશી, કરમશી, અરે કોઈ છે?
બિચારા કરમશીભાઈ વગર કામના ટીપાઈ ગયા.
તેઓ પોતાના સત્સંગી મિત્રનો પક્ષ રાખતા ઘાયલ થયા. ભરતભાઈના ધારિયાનો ઊંડો ઘા માથામાં વાગતા તેઓને બ્રેન હેમરેજ થયું. સારવાર માટે તાત્કાલિક ભાવનગર લઈ ગયા. ડોક્ટરોએ તેઓને અમદાવાદ લઈ જવા માટે સૂચન કર્યું અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વિધિન 24 અવર્સ કરમશીભાઈનું અવસાન થયું.
Oh my God!
કરમશીભાઈનો 26 વર્ષનો દીકરો હસુ, એટલે કે હસમુખ, અમદાવાદ નોકરી કરતો હતો. અંતિમ વિધિ રામપુર ગામમાં થઈ.
કર ભલા તો હો ભલા, એ જમાના ગયા.
ચાલ, લે આ સ્ક્રિપ્ટ. તારો રોલ છે કરમશીના દીકરા હસમુખનો.
શું વાત કરો છો?
આપણા સંવાદ સૌનારે પ્રાણમાં બીજા પ્લોટમાં આ કેરેક્ટર તારે પ્લે કરવાનું છે.
હસમુખ?
Come on everybody, position.
મારા પિતાનો હું વાંક હતો? એટલે આ ખૂન, એમને કોનું હું બગાડ્યું હતું? આખા ગામની સેવા કરી એ જ એમનો ગુનો?
બટા હસમુખ, શાંત થઈ જા બટા, શાંત થઈ જા. હા હાલ થવા કાળ જે થવાનું હતું એ થઈ ગયું. સાનો રહી જા, સાનો રહી જા, હો મારો બેટ, સાનો રહી જા.
પણ મારા પિતા હારે જાવું.
અરે સામજી, એક તદ્દન નિર્દોષ માણસ કોઈના ખુન્નસના ખપ્પરમાં હોમાઈ જાય એટલે દુઃખ તો થાય જ ને.
હાવ સાચું કીધું ઓધવજી. ગામની શાળાને એક સામાન્ય પ્રશ્નમાંથી વાતનું વતેસર અને એમાંથી ખૂન.
અને આપણા કુટુંબના અમે હવે પ્રતિજ્ઞા લીધી છે કે હવે એ ભરતને પૂરો કર્યા પછી જ બીજું કામ.
પણ એ ભરતિયો તો જેલમાં છે, 302 ની કલમ લાગી છે એને. બીજા હંધાય તો જામીન પર છૂટી જશે, પણ એ ભરતિયો એ નહીં છૂટે.
અને કદાચ છૂટીએ જાહે ને તો અમે નહીં છોડીએ એને, આ જગત છોડાવી દેશું. હા
હા હા, એને તો પતાવેશ પાર.
નિર્દોષ કરમશીભાઈની હત્યા પછી ગામમાં બે જૂથ પડી ગયા. બંને એકબીજાના વેરી બની ગયા. ગામમાં અવારનવાર આ બંને જૂથ વચ્ચે નાના મોટા ઝઘડા થયા જ કરતા. હાથમાં હથિયાર કે લાકડી વિના કોઈ ઘરની બહાર નીકળવાની હિંમત ન કરે એવી ભયાનક યુદ્ધભૂમિ બની ગઈ આ ગોકુળિયા ગામ રામપુરની ધરા. આમ ને આમ 6 માસ વીતી ગયા, પરંતુ અચાનક એક દિવસ ગામમાં સૌ ચોંકી ઉઠે એવી વાત ફેલાઈ.
હસમુખ, તારા પિતાની વાત સાંભળી હતી. શું થયું હતું? વિગતે વાત કર.
ભરત સામે કોર્ટમાં કેસ હાલે છે, એમાં જીતી જવાય એવા આશીર્વાદ આપજો. અમારા કુટુંબના બે જણા તો તેને મારવા શોધતા જ ફરે છે.
હસુ, તું મારી સામે જો. તારા પિતાનું ખૂન નથી થયું. એ તો ભગવાનના ધામમાં અમારી પાસે બેઠા છે.
આપણે તો ભગવાનના આશ્રિત છીએ. કોની તાકાત છે કે એને કોઈ મારી શકે? એ તો ભગવાનની ઈચ્છા પ્રમાણે દેહનું આયુષ્ય હોય. ભરતને તો ભગવાને માત્ર નિમિત્ત બનાવ્યો છે, બાકી શરીર તો પડવાનું જ હતું ને. ભરતને મારવાથી શું તારા પિતા પાછા આવશે?
ના ના,
વેરથી વેર નહીં શમે, એ તો વધુ ને વધુ ભડકશે. તારું આખું ગામ ખલાસ થઈ જશે. માટે આપણે કાંઈ કરવું નથી. ભરતને માફ કરી દો. કોર્ટ કચેરી કાંઈ કરવું નથી. એના બદલે ભગવાનનું ભજન કરો.
એ તો ફોજદારી કેસ હાલે જ છે, એમાં આપણે કઈ નથી કરવાનું. બાજી આપણી બાજુ જ છે, કારણ કે એ ભરતને મારી બાએ હગી આંખે મારા પિતાને મારતા જોયા છે. એ સાક્ષીનો આધાર મોટો.
એ બધી વાત સાચી, પણ આપણે ઉધારનો ચોપડો રાખવો જ નથી. ક્ષમા આપવી એ શૂરવીરનું આભૂષણ છે, માટે ક્ષમા આપી દે.
ગુરુ બિના જ્ઞાન નહીં ઉપજે, ગુરુ બિના મિટે ન ભેદ, ગુરુ બિના જ્ઞાન નહીં ઉપજે, ગુરુ બિના મિટે ન ભેદ, ગુરુ બિના તો સંશય મનના ના મિટે, ભલે વાંચો ચારે વેદ.
કદાચ મારી બા નહીં માને. એની નજર સામે જ ભરતે મારા પિતાને રહેસી નાખ્યા હતા.
તું તારી બાને સમજાવજે, આમાં વેરથી કાંઈ નહીં વળે, ને સ્વામીની ઈચ્છા નથી એમ કેજે. જો આપણે ક્ષમા આપી દો, બીજાના ભલામાં આપણું ભલું, સૌ સારાવાના થશે. અમે બેઠા છીએ ને.
જેવી આપની આજ્ઞા.
સૌના રે પ્રાણ અમે ઋણી તમારા છીએ. હે ગુરુરાજ, હે ગુરુરાજ, હે ગુરુરાજ.
એટલે કરશન, તે સાંભળ્યું કે નહીં?
સાંભળ્યું શામજી, સાંભળ્યું. હસમુખ અને એની બાએ ભરત સામે કાંઈ કરવાની ના પાડી દીધી. બોલો,
ના હોય. અને આ જો સાચું હોય ને તો ઈ હું નહીં થવા દઉં. એ લોકોએ મારા કુટુંબીનું ખૂન કર્યું છે, એટલે આપણે
આપણે એનું વેર વાળવાનું જ છે. પણ અત્યારે છે ને, હાલો બધાય હસમુખને ઘેર, જાણીએ તો ખરા કે હું થયું છે. હાલો હાલો બધાય.
હા હા, ઠીક છે ઠીક છે, હાલો.
હા, હાલો હાલો.
એ આવો શામજીભાઈ, ઉધવજીભાઈ, કરસનભાઈ, બેહો બેહો.
અરે હું બેહે, પેલા ઈ કે કે તું પાણીમાં કેમ નો બેહી ગયો? હે,
પાણીમાં?
હા, નહીં તે હું આવું તે કઈ કરાતું હશે? ઓલા ભરતિયાને જન્મ ટીપની સજા તો પાકી જ છે.
હા, અને કદાચ કોર્ટથી કાંઈ ન થાય તો આપણે હાથમાં કઈ બંગડીયું પહેરી છે? હે, આપણા બાવડામાં તાકાત છે.
હા, અરે અમે હંધાઈ બેઠા છીએ ને તું ને તારી બા જુબાની આપવામાં પાસી પાની હું લેવા કરો છો? હે, કોઈએ ધમકી આપી છે?
એવું છે?
ના ના ઉધવજીભાઈ, એવું નથી, પણ મારા ગુરુ પર ઈચ્છા નથી.
સૌના રે
મારીને તમારી 100 વખત ઈચ્છા હોય કે વેર લઈએ તોય એમની ઈચ્છા નથી એટલે નહીં. આપણે ભરતને કઈ નથી કરવું, જવા દો એ વાતને.
અરે પણ
પણ કાંઈ નહીં ઉધવજીભાઈ, નહીં એટલે નહીં.
પણ તારી બાને તો પૂછ. ઉભો રે. અય કરશન, અંદર જાતો અને જઈને આની બાને પૂછતો જા.
હા હા, જાઉં છું જાઉં છું, અબ ઘડી પૂછીને આવું છું.
હા હા, તમ તમારે જાઓ, પૂછી આવો. માણસ ભલે બે જ છે, પણ જવાબ એક જ છે, ગુરુ રુચિ.
આ જો આ હું બોલે છે, જુઓ ભાઈઓ. એ લ્યા હસમુખ, તું આટલો બીકણ કેમ નો થઈ ગયો? હે, કરમસિંહ તો કેવો સુરવીર હતો.
<laughs> અરે ભાઈઓ, કાયર હોય ને ઈ બદલો લે, સાચી શૂરવીરતા તો ક્ષમા આપવામાં છે.
એ સાંભળો અંદાય, હસમુખની બા પણ મક્કમ છે.
પણ હું કે છે ઈ તો કે.
કે છે કે સ્વામીનો આદેશ એ જ અમારો જીવન મંત્ર. માફ કરી દેવાની વાત કરે છે, બોલો, માફ કરી દેવાની.
અલ્યા પણ મને ઈ સમજાતું નથી કે આ આદેશ આવ્યો ક્યારે? ટપાલ લખી હતી?
ના ના, હું અમદાવાદ સ્વામીના દર્શને ગયો હતો.
કરમશીભાઈનો પ્રાણ ગયો ને આખા ગામના પ્રાણ તાળવે ચોંટી ગયા. સૌ એકબીજાના પ્રાણ લેવા માટે કટિબદ્ધ હતા.
એવામાં હસમુખ અને એની બાએ ક્ષમાનું વલણ અપનાવ્યું. કોર્ટમાં હસમુખની બાએ જુબાની ફેરવી નાખી. તેમના એક જ વાક્યે ભરતના કાંડે બંધાયેલી જન્મટીપની સાંકળ ખુલી ગઈ. પણ આ શું? ગામમાં બંને પક્ષકારો વચ્ચે વાતાવરણ વધુ પ્રજ્વલિત બન્યું. વાત અહમ મમત્વની હતી. કોઈ કોઈને નમવા માટે તૈયાર નહોતું. ગોહિલવાડ પંથકના કેટલાક સમાજ સેવકો, ધારાસભ્યો, તાલુકા અને જિલ્લા પંચાયતના મોવડીઓએ આવીને વેરઝેરના તાંડવને અટકાવવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ પરિણામ નિરાશા. શરદ પૂનમના દિવસોમાં ગોંડલમાં બિરાજમાન સ્વામીશ્રીને આ સમાચાર મળ્યા. થોડા મહિનાઓ પહેલા જ હૃદયરોગના હુમલાને ધ્યાનમાં રાખી ડોક્ટરોએ વિચરણની સ્પષ્ટ ના પાડી. છતાં ગામના દર્દને દૂર કરવા પોતાના દેહના દર્દને ગૌણ કરી સ્વામીશ્રીએ કારતક સુદ ચોથ અને પાંચમ એટલે કે લાભ પાંચમ એમ બે દિવસ રામપુર આવવાનું વચન આપ્યું.
ઋણી તમારા છીએ, હે ગુરુરાજ, હે ગુરુરાજ, હે ગુરુરાજ.
એ હાલો હાલો શામજીભાઈ, ઉધવજીભાઈ અને જાદવજીભાઈ, ભરતભાઈ તમે પણ. એ સ્વામીભાઈને બોલાવે છે.
એટલે આ હસમુખ, આ સંસારીના પ્રશ્નોમાં સાધુને શું ખબર પડે?
સૌના રે પ્રમુખ સ્વામી મહારાજ,
હે
જાદવજીભાઈ, આ સાધુ જુદા છે.
એમ?
સંસારીને સંસાર હારી રીતે ચલાવતા શીખવાડે ને એવા છે આ સાધુ.
હા, હાસી વાત છે તારી. આ સ્વામી પ્રતાપી બહુ છે હો.
હા હા, એ વાત તો તમારી સાચી છે. એ હાલો હાલો હાલો.
લ્યો, આવી ગયા હંધાય. આવો આવો આવો, ક્યાર નાય તમારી રાહ જુએ છે. હાલો હાલો, વારા ફરતી હંધાય અંદર જાઓ.
અમે ઋણી તમારા છીએ, હે ગુરુરાજ, હે ગુરુરાજ, હે ગુરુરાજ. ઋણી તમારા છીએ, હે ગુરુરાજ, હે ગુરુરાજ, હે ગુરુરાજ.
ઓહો, હાચે જ હો. આ સંસારીને સંસાર સારી રીતે ચલાવતા શીખવાડે એવા સાધુ છે.
ઈ તો હંધાઈનો અનુભવ છે જ ને.
આમ એકાદ બે નહીં, પરંતુ મોટા સમૂહના મનમાં ફેલાયેલા કુસંગરૂપી વૈરાગ્નિને ઠારી સંપના શાંતિના પ્રાણ પૂર્યા. કારતક સુદ ચોથની સાંજે લગભગ 4:30 વાગ્યાથી આરંભાયેલી સમાધાનની પ્રક્રિયા જ્યારે પૂરી થઈ ત્યારે ઘડિયાળ રાતના 2:30 વાગ્યાનો સમય બતાવતી હતી. બીજો દિવસ એટલે કે લાભ પાંચમનો સૂર્યોદય રામપુર ગામના નવા ભાગ્યોદય સાથે ઉદય થયો. સમાધાનની જાહેર સભામાં સ્વામીશ્રી બિરાજમાન થયા.
સ્વામી, હાચે જ પરદુખ હારી છે હો. ભરતની સજા માફ થયા પછી આપણા ગામમાં વાતાવરણ શાંત થવાને બદલે વધુ તંગ બન્યું. અમે દસેક જણ શરદ પૂનમે મળવા ગયા કે સમાધાન થાય, શાંતિ થાય, પણ એ વખતે મિટિંગમાં બેઠેલા. મીટિંગ પછી ઉતારાની બહાર પધાર્યા, અમને જોયા, પછી બધી વિગત જાણી અને અભય વચન ઉચ્ચાર્યું કે અમે કારતક સુદ ચોથે આવીએ છીએ. સ્વામીના મોઢામાંથી નીકળી ગયું, હજી થોડી ક્ષણો પહેલા જ ડોક્ટરો અને અગ્રણી સંતોની ઉપસ્થિતિમાં આપને આવેલા હાર્ટ એટેકને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાયો છે કે આપે હવેથી ગ્રામ્ય વિચરણ ન કરવું. અને સ્વામી પોતાના હાર્ટ એટેક પછીના કથળેલા શરીરને હોડમાં મૂકી પોતાના પ્રાણની પરવા કર્યા વિના આપણા ગામમાં અનેકના પ્રાણોની રક્ષા કરવા હાટુ પધાર્યા. રામપુર ગામની ધરતી સદીઓ સુધી આપની ઋણી રહેશે, આપની ઋણી રહેશે.
હે ગુરુરાજ,
હું એડવોકેટ દેવરાજ. સમાધાન માટે સભામાં બેઠેલા બોટાદના ધારાસભ્ય શ્રી સામતભાઈ ખાચર અને મેં પણ ખૂબ પ્રયાસો કર્યા. કોર્ટમાં તો માત્ર ચુકાદો અપાય છે, ન્યાય મળતો નથી.
સૌનું હૈયું કબૂલે એવો ન્યાય આપ્યો છે. મને લાગે છે કે કોર્ટો બંધ કરી આવા સંતને જ ન્યાયનું કામ સોંપવું જોઈએ. સાચે જ તેઓ શ્રી સમાજના પ્રાણવાહક છે. વધુ સમય ન લેતા હવે આપણે સૌ તેઓ શ્રીના આશીર્વાદને સાંભળીએ.
રૂપક નિહાળ્યું. એ રૂપકમાંથી શીખવાનું શું છે? જતું કરવાની ભાવના રાખજો. સંપ રહે, એકતા રહે, એ મોટી વાત છે. વેરભાવ રાખવાથી દુશ્મનો વધે છે, કજિયાના મૂળ વધે છે. એટલે સંત સાથે જોડાણ હતું તો સંતનું મનાણું તો કેવું કામ થઈ ગયું હે? જો સંતનું ન મનાણું હોત તો ગામમાં બે ભાગ પડી જાત, ઝઘડા થાત, કજિયા થાત અને એકબીજા કરટે ચડત, એકબીજાના ખૂન ખરાબી થઈ જાત. પણ સંતના વચને જતું કરવાની ભાવના રાખી તો આખું ગામ સુખી થયું, કુટુંબ સુખી થયું, બધા સહી સલામત રહ્યા. એવું રૂપક તમે આજે નિહાળ્યું. પણ જીવનમાં તે શીખવાનું, જતું કરવાની ભાવના રાખવી, સહન કરવું, દયાળુ સ્વભાવ રાખો. શ્રીજી મહારાજે આપણને આવા પાઠો શીખવ્યા છે.